કાળા કાળા કૃષ્ણજી તિરુપર ભગવાન રાધે ગોવિંદા.
ગોવિંદા ગોવિંદા. જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, અત્યારે આપણે સવા દસ વાગી રહ્યા છે સવારના અને આજના વ્લોગની શરૂઆત આપણે અત્યારે કરી છે. તો અત્યારે નિયતિ રેડી થઈ ગઈ છે સ્કૂલ જવા માટે. ક્યાં ગઈ નિયતિ?
જે આવ્યો તો ઊભી થાય.
અપ્પુ રેડી થઈ ગઈ? અપ્પુ
ના રે, માથું વાળું છે રો.
રેવું નહીં, જવું જ છે અહીંયા.
Hi guys.
નિશુ, તમારે આવું છે? લઈ જાઓ.
આજે ગોરો આવવાની છે. કોને કોને ગોરો આવવાની? ગોરો આવવાની બધાને, એટલે એ કે મારે વાવવાની છે એમ.
તાર જવાના બાબાના છે? હા, પોરે વાયા હતા.
જવારા વાવવાના જ ને? નહીં,
આ ફોન
ચલો તો તૈયાર થઈ જાઓ.
ફોન ગોરીને ખાવાનું લઈ જતા તમે નતા મેં ગાડીમાં આયા.
કોને વાવવાની? તારે રીસુન વાવવાની ને? હા. યુને સ્કૂલેથી લઈને ઘરે આવી છું અને હવે અમે જમવા બેઠા છીએ. તો અહીંયા નિયતિને જો, નિયતિ ખાય છે મકઈ. નિયતિને મકઈ બહુ ભાવે છે, નહીં નિયુ? હમ તો ચાલો, જમવું હોય તો આજે કારેલાનું શાક છે, નહીં નિયુ? વરસાદ આવે ને એટલે કારેલાનું શાક બનાવ્યું છે અમે. નીવની રોટલી ને કારેલાનું શાક આવડે છે તને એવું? બોલતો આવરે વરસાદ આવરે વરસાદ એવું નહીં આવડતું?
લીમડી રોટલી કારેલાનું શાક. આવે વરસાદ,
પછી ઢેબરિયો,
જે ગળ્યો વરસાદ.
હમ નીવની રોટલી ને કારેલાનું શાક.
એ શીખવાડી તું મમ્મી આવડતું.
તો ચલો, બટેકાની ભાજી છે, શાક છે, જમવું હોય તો હાલો. હું અને નીયુ બંને જમી લઈએ, નહીં નિયતિ?
હમ
હું મેં તો નિયતિ આવશે ને પછી જ હું જમીશ, એટલે હું નિયતિની રાહ જોઈ રહી હતી. મેં તો મારી નીનુ આવી જાય ને પછી જમું. તો ગાઈસ ચલો, તમારે પણ જમવું હોય તો. રોટલી શાક ખાધું હતું સ્કૂલમાં? હમ શું ખાધું?
બટેકાની ભાજી,
તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, હવે જવારા વાવવાની તૈયારી થઈ રહી છે. તો હવે થોડા દિવસમાં ગોરો ચાલુ થશે એટલે અહીંયા. સો ગાઈસ, થોડા દિવસમાં હવે ગોરો પણ ચાલુ થશે, એટલે જવારા તો એડવાન્સમાં વાવવા જ પડે છે, કારણ કે પછી જવારા ઉગે કઈ રીતના? તો આ વખતે અમે થોડા લેટ પડ્યા છે. આમ તો બીજના જ જવારા વાવીએ છીએ અને આ વખતે પાંચમના આપણે જવારા વાવી રહ્યા છે. તો અત્યારે બધી છોકરીઓ, નાની નાની ઢીંગલીઓ બહુ ખુશ લાગી રહી છે, કારણ કે એમની માટે અત્યારે જવારા વાવી રહ્યા છે એટલે. તુષારની જાન.
સાડા છ.
એટલે આમાં વિડીયો ઉતારજે પેલું ગીત.
ના, હું અહીંયા નહીં, હું ઘરમાં રાંધવા નહીં. જીગન કેવું કરે છે?
કોણ આ પૂજા બા?
હું નહીં ખસવાની જો.
કેશવજી.
કાકી.
હમ બોલ. સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, આ છે માટી અને છાણ છે અને જે આપણે અંદર બિયારણ નાખવાનું છે એ બધું સાત અલગ અલગ બધા બિયારણ છે. તો એ બધું હવે આપણે જવારા વાવવાના છે એમાં નાખવાનું છે.
જા લેસન કરો. જાઓ લેસન કરો.
આમ કેટલો વરસાદ ચડ્યો છે, જબ્બર વરસાદ ચડ્યો છે. હા હા, તો લાયા નહીં
કેમેરો લાયા?
હાય ગાઈસ.
બોન.
હા, ચોકલેટ.
તો પંદર દિવસ થયા, પંદર દિવસ.
વરસાદ પણ જબરજસ્ત ચડ્યો છે.
બા પુન વેલી ના.
એનું ખાલી મૂકવાનું હોય રાજુબા.
એનું રાખી મૂકવાનું. હમ
અત્યારે બધાનું કર દો અને અપુનું રેવા દે.
એનું રેવા દો.
બા, મારો રાવ દ્યો.
તમે નહીં, તમે તું અહીં નહીં ઊભી.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, રાજુબા છે, મારા માસીજી છે અને હંસાબા છે. ત્રણ જણા અત્યારે જવારા વાવવા માટે મહેનત કરી રહ્યા છે, કારણ કે બધી છોકરીઓના જવારા વાવવાના છે. તો કોળિયા એવું પણ લાવી દીધું છે જવારા વાવવા માટે.
બીજના વાવે, પણ બીજના વાવે ને બહુ મોટા થાય.
આ ભેગું કરવું છે.
હા
બીજના વાવે ને મોટા થાય
માટીના
હા, બીજના
બીજના.
માટી અને સાણ ભેગું કરવું છે.
ઘણા બીજના વાવે.
ઘણાય બીજના વાવે.
આ તો પાંચમ થઈ ને. હા, પાંચમ જ થઈ ને તારે.
પાછળ નહીં ને.
બસ બનાવવા
ખાતર બહુ નહીં લેવું. બસ હવે.
એ તગારામાં નાખી દેજો.
બહુ ખાતર ગરમ પડે. લો ના.
વાવા જ પડે ને તો અત્યારે.
રેવા દે ને કોકનું કોકનું ફૂટે તો.
હમ
ફૂટે તો પાછું પછી નાખી દેજે.
હવે નહીં આવ.
બહુ ના ખાતર નખાય.
નેનો અગિયારથી ભૂખું રહેવાનું છે આપણે. આ રિશ્તા તો ચાલે ના નહીં, બધું ચાલે.
એન માર છે.
હા, એ જયું છે. શું?
આ બધા ગોરમાં બનાવવા થાય.
જયું જયું જયું, એક જતી ગયું.
સાચી વાત, ગોરમાં બનાવવા થાય. અંકિતા બનાવશે ને ગોરમાં? અંકિતા બનાવશે ને ગોરમાં?
મન બનાવવાનું છે.
કાલે બનાવશું ને? કાલે બનાવ, ચારે બનાવવાનું?
અગિયાર છે.
અગિયારસે બનાવવાનું નહીં?
બનાવીને મૂકી સરવાને એટલે હું કઈ
હું કઈ જાય પાંચ દિવસમાં.
અત્યારથી બનાવીને મૂકી જાય, ફાટી જાય નહીં.
તાપ, સાચી વાત નહીં.
અગિયારસ ના દાળ તો સૂર્ય ગોરવ કરવાની, એટલે આગલે દાળ સાંજે બનાવો પડે.
તમે ના પાડતી નહીં તો તને પાડી દઈશ. શું તને પાડી કઈ પાડી ના ચાલી.
કાળા કાળા કૃષ્ણજી તિરુપર ભગવાન રાધે ગોવિંદ
ગોવિંદા ગોવિંદા.
રાધે ગોવિંદ
ભજન તો ગાતા નહીં.
ગોરમાં
ગોવિંદા ગોવિંદા રાધે.
નીનુ આમ આવજે, પડું નહીં.
નેનો અહીંયા અહીંયા તેરા
તારું હોય તારી કાઢ્યો હો માટે.
અલી જે અપુ આય ફટાફટ આય.
સાત વસ્તુ લીધું.
હમ
આવા આવે છે જો જોઈને.
આ તો જો પેલા વાલ લેવું રહ્યું ને હજુ.
જવ મગ હજુ વાલ એવું રહ્યું ને.
આ આ બાએ પકડી ને. હા,
આ તારું ને?
તાર ચાલે લેવા હજુ માટી જ નાખીશું.
લો આ મૂકી.
આ આ અપુનું છે.
જે લેવા જાય
અપુ બે આવી જજે પછી અહીં, હા જોડે.
હા એ રીતે કામ છે બધા.
એ રીતિકાનું છે.
આપણે તો આ લાયા છે આ છે અને આ આપણી સહી.
આવડું એ આ મેં આપ્યું હો. એ લે. એ જોડે નતા વાવાના.
દાદા કેમ હું નહીં વાવવાનો? આ બધા છે ને
હંસાબા ને બધા વાવે તો છે.
તું જોઈને પછી જા શાંતિથી, કશું બોલવાનું નહીં.
ના, મને
પણ એવું જ માટી શાંત હો ખેંચી
નિયતિ બૂમો ના પાડીશ.
માટી નીચે નાખી રાજબા.
બિયામું છે. હાર હાર
નાખો એક બાજુ મૂકી દો.
એ અપુનું પેલું અપુ મોટે ધ્રુવીન ના બોલાયું.
અપુ તાર જવારા વાઈ ગયા જોઈ.
નાખું બિયારણ.
ઓલી ફેર તો નિયતિના બે હાથે મેં પકડ્યા હતા.
ગોળમાં હારા ગોળમાં ઉજ્જો કઈ જરા હારા થાય અમારા એવું પગે લાગો.
આવ જા તું સર હેડ, તારું પતી ગયું.
હવે જાઓ બેટા, પછી તારું હવે જે
હવે આ પતી ગયું.
થઈ ગયું તારું, જા.
તારું થઈ ગયું જોયું.
આ તારું છે હો બેટા,
લો
અને નાનું જીયાનું અને બા બાટલા બીજા તાય પડ્યા હતા.
નાનું જે હવે આવું બધાને વા હા
આ તાય પડ્યા બાટલા.
લાઈ હવે જા બેટા. હો
જવું
ભણવામાં આપણે ધ્યાન રાખવાનું, બધું કરવાનું, કર્યો કરવાની વરત ધ્યાન રાખવાનું.
ભણવાનું ધ્યાન રાખવાનું એ ટાઈમે આપણે જે
ભણવામાં ધ્યાન રાખશો ને તો તમારું બધું સરસ થઈ જશે. જો મારી દીકુબાઈ કેવું કામે કરતી હતી ને ભણવા માટે.
જા બેટી હો, જો તારા તૈયાર થઈ ગયા.
હવે તૈયાર થઈ જજા હે. આ તારા તૈયાર થઈ ગયા જો. આવાની હતી ના તારા પેલા વાઈ દીધા.
આમાં ડોસી ને ડોહો
હા, હવે એમાં આમાં મૂકી દો.
તારા ડોસી ડોહો મૂકવાનો રહ્યો. હા
અને તલ તલ આમ આમ ગોર પડી જાય
રાજુબાન દાદા બેન, રાજુબાન દાદા બેન.
હા
થોડાક આમ તલ થોડાક થોડાક જ નાખજો. બસ
હો, તલ તો થોડા થોડા તે પોર તો બહુ પડી ગયા હતા.
બસ બસ લો રાજુબા, બહુ ના નાખશો.
આ ધારાવાળ કહેવાય.
પોર તો કેટલા આટલા આટલા થયા તો આટલા આટલા છે.
નાખો થોડું.
કોને કોને વાવે?
હા, પૂના બે ના થયા.
એમ નહીં, ભલે જીના આવે તો કેટલા નિયાજીના તમારે તો જબુડીના.
એટલે નિયતિ ના આમાં ટોપલી હતી ને,
આ વાયા જ ખરા.
આ ઢબુડી ના રે બે, એટલે આમાં કાઢી કાઢો.
હા, લાવ.
એ ભલે ને સાઈડમાં
બરોબર, માટી થોડુંક નાખવું, હજુ માટી નાખવાની છે.
આમાં નાખવાની.
પેલું માટી ઉપર જ નાખ.
ના ના, ફોટો પાડ લે.
સાવડીમાં સરસ થાય.
હા, આ કેનારમાં તલ ખૂટશે હો.
લાગીએ રો બાપ, તમે નાખો જ ખરા ને, લાવો અંદર.
કેટલું નાનું
ઉભા રહો રાજુ, નાખો.
કેમેરો બંધ.
પાણી સાટી આલજો એટલે પછી લઈને જાય.
આ પાણી બધાને જર જર છાંટવાનું અને તપેલું બપેલું હોય ગમે તે તબકડું યાદ.
હમ જેવા ડોહન ડોસી રો.
હે ગ્વારમાં હજી કુવાસીના હારા ઉજો, વરસાદનું પાણી રેડું છે.
વરસાદનું પાણી
વરસાદનું પાણી રેડો, ભરી રાખી તું શું?
અપુએ ભરી રાખ્યું હતું.
અપ્પુ તો એક્સપોર્ટ. સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અમારે તો આ રીતના જવારા વાવવામાં આવે છે. તમારે કઈ રીતના વાવો છો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચલો રીશુ, રિશિતા,
શું બોલાવે બા?
લીટી ત્યાં તો દળવાનું ત્યાં.
શું કરે તું? ઘરો આવે? બોલો, ચલો
જે જે કરો, જે જે બેટા, જે જે કરો, જે જે કરો, જે જે મને
જે જે કરો કરો જે જે. ચમ છાની માની બેહી જઈશ?
નાખવું છે.
દોરા કાઢે છે રવિ કાકા.
હવે નહીં, પછી પાણી આમાં માય નહીં પાણી કશું.
ના બસ, પાણી રાજુ બાબુ, પાણી ના નાખ નાખ કરતા.
અત્યારે તો જોઈએ પાણી, જવારા પલળે એટલું
ટોપલી કોને લાવી?
પલળે એટલે તો જોઈએ.
પાણી જોઈએ ને, પલળે નહીં તો ફૂટાય નહીં.
અને પણ બાલ્ટી પાણી નીકળી જાય.
આ તો નાખવું પડે.
ડીશમાં મૂકવાની ટોપલી મસ્ત થાય.
બે મેં ડીશમાં મૂકી દે.
હવે એ બધા વેચાતા લાવે, ટોપલીમાં જ હોય રહ્યો ભાઈ.
જો ભાઈ, મહેનત તો કરી છે બરાબર ને અંશાલા, તમારા કરમ ધરમ.
સો ગાઈસ, આજનો વિડીયો હવે આપણે અહીંયા જ એન્ડ કરવાના છે ને આજનો વિડીયો તમને મારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું આવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.